નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં ને? સ્વાગત છે તમારું મારી YouTube channel Natural Life with Dina પર. મિત્રો, સવારના સાડા સાત થયા છે, મંદિરે જઈ આવ્યા અને આવીને કરીએ તૈયારી. પણ મંદિરે ગઈ એ પહેલાં જુઓ, અહીં ભાતને બાફી ગઈ છું. પછી પુલાવ ભાત બનાવવાના છે. પુલાવ ભાત કયો કે વેજ બિરયાની, શું કહેશો? ભાતમાં વટાણા બાફી નાખ્યા. મોટે ભાગે ઘણીવાર હું ચોખા, ઘણીવાર હું ગાજર પણ બાફી નાખતી હોઉં છું, પણ આજે એ રહી ગયા. તો અહીં ગાજર કાપ્યા છે, કાંદું કાપ્યું છે, લીલા મરચાં અને હજી સાહેબ એ બાજુ વેજીટેબલ કાપી રહ્યા છે. તો પૂરા વેજીટેબલ કપાઈ જાય એટલે વઘારી લઉં, મસ્ત જમણ બની જાય. આજે ગામડામાં જવું છે તો આજે ટિફિનમાં ખાલી ભાત જ લઈ જવા છે. હમણાં ઘણા સમયથી રોટલીને થોડીક ઘટાડતી જાઉં છું, સાવ નથી ખાતી એવું નથી, પણ ઓછી કરતી જાઉં છું. એક દિવસ પૌવા કરું કે એક દી ખીચડી કે વઘારેલી ખીચડી કે એ રીતે અલગ અલગ કરતી જાઉં. થોડોક સમય શરીરને એકદમ ફર્સ્ટ ક્લાસ તંદુરસ્ત બનાવી લેવું છે, વજન ઓછો અને શક્તિ વધુ એવું કરવું છે. તો ચાલો હમણાં જ કરી લઉં વઘાર અને પછી પાછા રોજની રૂટિનમાં પડીએ. અહીં લવિંગ તજ નાખીને વઘાર કર્યો, ગાજર, મરચાં અને કોબીને પકાવી લીધા છે. પહેલાં ગાજરને અલગથી પકવી લીધા, પછી કોબી નાખી દીધી છે. અને અહીં કાંદું ગ્રીન લીલું છે, લીલું કાંદું છે ને એટલે પાછળથી નાખશો. અને ટમેટું છે. તમને ફ્લાવર ને બધું પસંદ હોય તો નાખવાનું. તો હું મને ભાવે, પણ હવે ખબર નહીં થોડા સમયથી મને મનથી જ એમ થઈ ગયું છે કે ફ્લાવર નથી ખાવી. એમાં એવા દેવખાણા ને ફૂલમાં એટલે મન નથી થતું, એટલે પછી આવા વેજીટેબલ જ બધા નાખીને ખાવાનું. લાઈટ ચાલી ગઈ એટલે અંધારું થઈ ગયું, પણ અહીંયા વેજીટેબલ આપણા બધા પાકી ગયા છે. હવે કરી લઈએ આના પર મસાલા. હળદર નાખી દઉં. ઓ આવી ગઈ, આવી ગઈ લાઈટ. જેટલું તીખું ખાતા એ પ્રમાણે મરચું, ધાણા પાવડર ને આપણો સેજ ગરમ મસાલો ભાતનો, પુલાવનો, એને મિક્સ કરી લઉં. બહુ જ મિક્સ નહીં કરીએ, ખાલી એટલું જ કરશું. હવે એના પર ભાત નાખી દઈએ. ભાત થોડા છૂટા કરી લેવા જોઈએ, તો પહેલાં થયા નહીં હવે કરી લઉં ને. સ્વાદ અનુસાર નમક નાખી દઉં. એક ચમચી જેટલો લીંબુનો રસ નાખશું.
સરસ આને મિક્સ કરી લઈએ હળવા હાથે, નહીં તો ભાંગી જશે આપણો ચોખો. એટલે એકદમ હળવા હળવા હાથે આને મિક્સ કરી લઈએ. તો આપણા ભાત સરસ થઈ ગયા છે તૈયાર, પણ લાઈટ વળી ચાલી ગઈ એટલે વળી અંધારા અંધારામાં દેખાય. મિત્રો, વાગી ગયા છે સાડા છ અને આવી ગયા ઘરે. આજે માંડવી તાલુકાના ડોણ ગામે ગયા હતા, એટલે રસ્તામાં ઠંડી પડી હો, હું તો બહુ નથી, બપોર ટાણે ત્યાં ગરમી થતી હતી ને હવે તો અંદરથી ઠંડી પડવા માંડી છે. એમ ચાલો સુવિચાર લઈ લઈ, ત્યાં સુધી જમવાનું જલ્દી જલ્દી તૈયાર થઈ જાય પછી ખાઈ લઈ. તો આજના સુવિચારની જો વાત કરું તો એક અનુભવ કહેવાની વાત છે કે અન્યાય, અત્યાચાર અને ખોટું કરનારને પ્રોત્સાહન ત્યારે જ મળે છે જ્યારે પોતાના નજીવા ફાયદા માટે પોતાનું આત્મસન્માન ખોઈ બેસે છે લોકો. લોકોનો જ્યારે પોતાનો નજીવો ફાયદો હોય એના માટે પોતાનું અન્ન પોતાનું આત્મસન્માન ખોઈ બેસે છે, ત્યારે અન્યાય, અત્યાચાર અને ખોટા લોકોની બોલબાલા વધે છે. જો એ એવું ન કરે તો આવું ઓછું થાય. પણ શું થઈ રહ્યું છે કે આવા જે લોકો છે એના હાથનો હાથો બની જાય છે કે વાંધો નહીં, આપને ફાયદો છે ને, પછી ખોટું કરતા સમજતા હોય છતાં કે આપને લાભ થાય છે ને, અને એ ખોટા કામનો હાથો બની જાય એટલે સમગ્ર સમાજને નુકસાન થઈ રહ્યું છે, માનવ સમાજને અહીં નુકસાન થઈ રહ્યું છે. પણ આ હકીકત છે, અત્યારે ખાસે ચાલી રહી છે કે લોકો પોતાના નજીવા ફાયદા માટે અન્યાય સહન કરી લે છે, અત્યાચાર થતો હોય તો જોઈ લે છે, આંખ આડા કાન કરી નાખે છે, ખોટું થઈ રહ્યું હોય તો પણ આપણે શું, એના કારણે ખૂબ જ મોટું નુકસાન થઈ રહ્યું છે. આ બધું વૈચારિક બદલાવ આવતા આવતા સમય લાગશે કે વધશે એ મને સમજાતું નથી, પણ આ એક દેખાઈ રહ્યું છે. જતી હું આવતી હું ક્યાંક ને ક્યાંક ખાટા મીઠા અનુભવ થતા હોય તો એ સુવિચારના માધ્યમથી તમારી સામે આવે, બરાબર ને? ચાલો હવે પકાવી લઈને ખાવા પીવાનું શું બને છે ભાઈ તમને બતાવો. તો મિત્રો ચાલો જમવાનું થઈ ગયું છે તૈયાર. હા, જમવામાં કંઈ લાગ જેવું છે નહીં સમજે. અહીં ખીચડી બની ગઈ છે, ખાખરાનો ડબ્બો, મમરાનો થેલો, ખીચડી અને લાલ લાલ મરચાંની ચટણી સાથે. કાંદો ખાવાની સાંજે ઈચ્છા નથી કરતા બહુ. છાશ છે. આજે દહીં હશે ને પ્રભુ?
સાંજે આજ જમ જમાયું હતું. આમ સાંજે બહુ ઓછું દહીં ખાઈએ છીએ, પણ કાંઈ ખીચડીમાં આવે મજા એટલે ખાઈ લઈએ. આમ તો એકચ્યુઅલી એવું હોય કે દૂધે વાળું જે ઉઠતા સાથે પાણી પીએ, બપોરે છાશ ખાય, દૂધે વાળું જે કરે એને ઘરે વૈદ ન જાય. મને યાદ કરવું પડ્યું ભગતથી કે કાંઈક તો છે તો ખરું. એટલે સવારે પાણી, બપોરે છાશ ને ત્રીજે સાંજે દૂધ. પણ હવે દૂધવાળો મેળ નથી પડતો, એટલે ક્યારેક દહીં સાથે ખવાય ને કંઈક છાશ સાથે ખવાય, નહીં તો પછી ઘી ખીચડી ખાઈ લેવાય. ચાલો જમી લઈ, પછી વળી કંઈક જોઈએ કંઈક શું કરવા જેવું છે વિડીયોમાં. તો મિત્રો ગઈકાલે પછી વિડીયોનું એન્ડિંગ એ ન થયું હોય, આજની વિડીયો આપણે કન્ટિન્યુ કરીએ. હમણાં એવું થાય છે ને વિડીયો થોડો થોડો ઉતરે છે, એટલે બે દિવસના એક બ્લોગ થાય. તો જલ્દી જલ્દી જઈ આવી મંદિરે, પછી જવું છે આજે ઓફિસે, એટલે થોડી ખેંચ પણ થશે, પણ કરતા જઈએ, બરાબર ને? તો મિત્રો વાગી ગયા છે આઠ અને આજે છે અગિયારસ. તો અગિયારસ માટે જો સાબુદાણા સાંજે પલાળી રાખ્યા છે. મંદિરે ગઈ ત્યારે બટેટા બાફીમાં મૂકી ગયા હતા અને દાણા શેક્યા છે. ફોતરી કાઢીને જરાક અધકચરા વાટી લઉં એટલે સાબુદાણાની ખીચડી વઘારી લઉં. ખાવામાં ટિફિનમાં બધું એ જ થશે એટલે.
આજે એકાદશી છે.
હમ અગિયારસ કરવી છે. આજ સંજોગ હશે તો ભજન ગાશું આપણે અગિયારસનું. ઘણા દિવસથી ભજન નથી ગાય ને હમણાં.
હમ હવે
પેલા રોજ એક ભજન ગાતી, હમણાં અટવાઈ ગઈ છું, નોકરી કરવી, આ કરું તે કરું. એટલે તમને કીધું ને કે આ તો ફોલોઅર્સના અને બધાના પ્રેમ વધુ હોય એ પ્રેમ મને ટકાવી રાખે, કંઈક કંઈક મનથી થાય, બાકી થાકવાનું હોય નહીં, જીવનમાં થાકાય નહીં. ચલતે રહો રે સાથી. ચલો હવે આને હું ઝાટકી આવું અને જલ્દી જલ્દી કૂટી લઉં અને વઘાર થઈ જાય. હાલો નાસ્તો કરી લઈ. સાબુદાણાની ખીચડી થઈ ગઈ તૈયાર. એક થોડી ગયા બપોરે કે સાંજ હોય, અગિયારસ હોય તેથી એમ થાય સવારમાં ન કરી તો ચાલી જાય, પણ જમવું હોય ટિફિન લઈને એટલે એમ થાય સવારે જ બની જાય. તો મસ્ત થઈ ગઈ ને છૂટી છૂટી.
નાસ્તામાં કામ આવે ને બપોરના થોડું કામ આવે.
હમ ચાલો દહીંને ખીચડી ખાઈ લઈ. શિયાળાની ઠંડીમાં દહીં ખાઈ લઈ.
ગરમા ગરમ સાબુદાણા, દહીં.
ટિફિન ભરી લઉં, ભેગા ભેગું થતું જાય બધું. મારો નાસ્તો હવે એના દ્રષ્ટિ પપ્પાનો, હમણાં બપોરનું બધું ભેગા ભેગું. તો મિત્રો વાગ્યા છે સાડા છ અને આવી ગઈ છું ઓફિસથી ઘરે. સવારે કહેતી હતી ને કે ભજન ગાસવા એકાદશીનું, કીધું વિડીયોનું એન્ડિંગ કરી નાખી, કાલથી હાલે છે ને એન્ડિંગ હમણાં નહીં કરું, સાડા છ તો એડિટિંગ નહીં થાય ને તમારી સુધી પહોંચશે નહીં, વળી પાછું ખાલું. અહીં ચોપડીમાં જોઈને બોલવો છે, ચોપડી બંધ થઈ જાય તમને જુગાડ બતાવું છું. આ ભેગી થઈ જાય તો શું કરવાનું? અહીં પિન ભરાવી નાખીએ આપણે બે બાજુ, ભેગી ન થાય, વજન ન રાખવો પડે.
પડે.
પાનું નાખો. ક્યાંક ક્યાંક શું હવે ભજનમાં જવાતું નથી હમણાં. પેલા લુડવા હતા તો દર સોમવારે અગિયારસે ભજન થતા, અહીં થાય છે દર સોમવારે. ક્યારેક ક્યાંક જતી, અહીંના વિડીયો પણ મેં ઘણીવાર નાખ્યા છે શિવાર્થના સોસાયટીના, પણ હવે હમણાં તો જવાતું જ નથી. છે એવું ને, ફૂલ ટાઈમ નોકરી કરો ત્યાં થોડીક આમ રહે. ચાલો, આજે એકાદશીનું ભજન ગાઈ. ઘણા સમય પછી ભજન ગાઉં છું. પેલા બ્લોગમાં હું ભજન ગાતી, તો જેવા જૂના મારા જે ફોલોઅર્સ છે એમને ખબર છે. તો ચાલો, આજે એકાદશી છે ને એટલે ધન્ય એકાદશી છે રૂડી આજની રે, ધન્ય એકાદશી છે રૂડી આજની રે, હરિ કીર્તન સંત સમાજની રે, ધન્ય એકાદશી છે રૂડી આજની રે. દસ ઇન્દ્રિયોને મન જે જીતશે રે, તેની એકાદશી ખરી દીપશે રે, ધન્ય એકાદશી છે રૂડી આજની રે. એટલે એટલું બોલતા હો ટેકો થાય મને.
ના ના, ચાલો.
ધન્ય એકાદશી છે રૂડી આજની, આમ ગળું ભરાઈ આવે છે મારું. ચિત્ત રાખો પ્રભુ ચરણે ધરી રે, મન જાય ના માયા બળી રે, ધન્ય એકાદશી છે રૂડી રે, ધન્ય એકાદશી છે રૂડી આજની કામ ક્રોધ એ મનના વિકાર છે રે, એને જીતો તો બેડો પાર છે રે, ધન્ય એકાદશી છે રૂડી આજની રે.
આજની રે.
ભાવ ભક્તિથી સતસંગમાં ભળીએ રે, ગુણ ગોવિંદ ના સાંભળીએ રે, ધન્ય એકાદશી છે રૂડી આજની રે. સત્ય સંતોષ શીલતા પાળીએ રે, દાન દયાને દિલમાં ધારીએ રે, ધન્ય એકાદશી છે રૂડી આજની રે, ધન્ય એકાદશી છે રૂડી આજની રે. નાથ નિરખીને નેણલા ઠારીએ રે, કે નાથ નિરખીને નેણલા ઠારીએ રે, નામ વાલાનું ના વિસારીએ રે, ધન્ય એકાદશી છે રૂડી આજની રે, ધન્ય એકાદશી
છે રૂડી આજની રે.
પ્રભુ નામની ધૂન લગાવીએ રે, પ્રભુ નામની ધૂન
લગાવીએ રે.
જ્યોત આત્માની ઉરમાં જગાડીએ રે, ધન્ય એકાદશી છે રૂડી આજની રે, ધન્ય એકાદશી છે રૂડી આજની ભણી ભક્ત અંજાણી હરખાય છે રે, ભણી ભક્ત અંજાણી હરખાય છે હે દાસ મુકુંદ પ્રેમથી ગાય છે રે, ધન્ય એકાદશી છે રૂડી આજની રે, ધન્ય એકાદશી છે રૂડી આજની રે.
રે.
તો મિત્રો, ઘણા સમય પછી ભજન ગાયું. આશા રાખીશ કે તમને સારું લાગ્યું.
આપણે સપોર્ટમાં તો જરાક કેવો લાગે કેજો.
સાહેબ હમણાં ઘણો બધો સપોર્ટ કરી રહ્યા છે. ધન્ય એકાદશી પણ આજની છે અને ધન્ય જીવન પણ આજનું છે એમ કહી શકાય.
હા
બદલાતું આવે. અહીં વિડીયોનું કરું છું એની. આજનો વિડીયો કેવો લાગ્યો કમેન્ટ જરૂરથી કરજો. સારો લાગે તો થોડોક શેર કરો ને, થોડોક આગળ વધારી શકું. હમણાં ખૂબ જ ઓછા વ્યૂઝને જોઈ રહી છું. મને લાગે છે લગ્ન ગાળામાં રોકાઈ ગયા છે કે શું. રોજની કમેન્ટવાળા છે ને એ પણ નથી દેખાતા, એટલે મને પોતાને એમ થાય છે કેમ છે, ક્યારેક અલ્પાબેન ન દેખાય, ક્યારેક માલતીબેન ન દેખાય. તો એવા ઘણા બધાના નામો હું કેટલા લઉં કે રોજ રોજ જે કમેન્ટ કરતા એની કમેન્ટો નથી દેખાતી, એટલે રાહ જોઉં છું. કાયમી કમેન્ટવાળા તો કમેન્ટ કરજો, પણ નથી કરતા એ પણ કમેન્ટ કરજો. આશા રાખું છું કે વિડીયોને શેર કરી મને પ્રોત્સાહિત કરશો. એ જ આશા સાથે આપ સૌને જય શ્રી કૃષ્ણ, જય જય ગરવી ગુજરાત, જય ભારત અને જય હિન્દ. આવજો મિત્રો, બાય બાય.
જય દ્વારિકાધીશ.
હરિઓમ. નમસ્તે જી.